કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રામલલ્લાની પ્રતિમાને સ્પર્શ કરે અને ત્યાં ઊભો રહીને હું તાળી વગાડું એવું શક્ય નથી. એમણે એમ કીધું કે આ વાત મારી ગરિમાની વિરુદ્ધ છે. નમસ્કાર દર્શક મિત્રો, જગન્નાથપુરીના શંકરાચાર્ય સ્વામી નિશ્ચલાનંદે એક નિવેદન આપીને વિવાદનો મધપૂડો છંછેડી દીધો છે. એ વિવાદ એવો છે કે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે થવાનો છે, તો એમાં એમને આમંત્રણ તો મળ્યું છે, પણ એમણે એવું કીધું છે કે હું કોઈપણ સંજોગોની અંદર આ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમની અંદર જવાનો નથી. અને એમણે જે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે તે એ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રામલલ્લાની પ્રતિમાને સ્પર્શ કરે અને ત્યાં ઊભો રહીને હું તાળી વગાડું એવું શક્ય નથી. એમણે એમ કીધું કે આ વાત મારી ગરિમાની વિરુદ્ધ છે, એટલે હું કોઈપણ સંજોગોની અંદર અયોધ્યા રામ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જવાનો નથી. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, જગન્નાથપુરીના શંકરાચાર્ય સ્વામી નિશ્ચલા નિશ્ચલાનંદ છે, તેઓ રતલામની અંદર એક કાર્યક્રમમાં ગયા હતા, ત્યારે મીડિયા સાથેની વાતમાં એમણે એમ કીધું કે હા, મને અયોધ્યા જવા માટેનું આમંત્રણ મળ્યું છે, પરંતુ એ આમંત્રણની અંદર એવું કહેવામાં આવ્યું છે કે એક વ્યક્તિને સાથે તમે લઈને જઈ શકો, એટલે એક સ્વામી પોતે અને એમની સાથે કોઈ એક વ્યક્તિ, એટલે બે વ્યક્તિ માટેનું એક આમંત્રણ એમને મળ્યું છે એવું એમણે કીધું. એમણે કીધું કે હું આ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર જવાનો નથી, એનું કારણ એવું છે કે પ્રાણ પ્રતિષ્ઠાની અંદર શાસ્ત્ર વિધિ મુજબ પ્રાણ પ્રતિષ્ઠા થવાની નથી, એનું પાલન કરવામાં નથી આવવાનું, તો આવા કાર્યક્રમમાં જઈને હું શું કરીશ? એમણે એક કહેવતનો ઉપયોગ કર્યો કે આધા તીતર આધા બટેર જેવો આ કાર્યક્રમનો ઘાટ છે, તો એમાં હું નહીં જઈશ. તો એનો મતલબ એમ થાય છે કે આધા તીતર આધા બટેર એટલે સગવડિયો ધર્મ, એટલે ની આમ ની તેમ, એવું એમનું કહેવું છે. એમણે એમ કીધું છે કે સ્કંદ પુરાણની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે તમે કોઈ પણ દેવની પ્રતિમાનું સ્થાપન કરો, એમની પ્રાણ પ્રતિષ્ઠા કરો, ત્યારે શાસ્ત્રોક્ત વિધિ મુજબ એમની પ્રાણ પ્રતિષ્ઠા કરવી જોઈએ, અને જો આ મુજબ તમે નહીં કરો તો પ્રતિમાની અંદર ભૂત પ્રેતનો વાસ થઈ જાય છે અને એ પછી જે તે પ્રદેશનો સર્વનાશ થાય છે. આ સ્વામી નિશ્ચલાનંદનું માનવું છે, આ એમણે કીધેલી વાત છે. એમ કીધું કે અમે ધર્મના આટલા બધા જાણકાર છે અને ધર્મની અંદર અત્યારે રાજનીતિ ઘૂસી ગઈ છે એ પણ ખોટી વાત છે. એમ સાથે સાથે એમણે એમ પણ કીધું કે અમારી કોઈ સલાહ મશવરા પણ લેવામાં આવી નથી અને માત્ર આમંત્રણ મોકલી દેવામાં આવ્યું છે. જો કે સાથે સાથે એમણે એમ કીધું કે મને કોઈ નારાજગી નથી, પરંતુ એમના ચહેરા પર એ વાત દેખાતી હતી કે ભાઈ માત્ર એમને આમંત્રણ મોકલી આપવામાં આવ્યું, એમનો નહીં કોઈ સંપર્ક કરવામાં આવ્યો, નહીં કોઈ એમને કહેવામાં આવ્યું કે તમે આવજો જ આવજો. હવે એ વાત કરીએ કે શંકરાચાર્યો જે હોય છે એમનું આટલું બધું મહત્ત્વ કેમ હોય છે, તો એવું કહેવામાં આવે છે કે શંકરાચાર્ય જે હતા પહેલાં એમણે શાસ્ત્રાર્થની અંદર બધાને હરાવી દીધેલા, એટલે ત્યારથી એમને જગતગુરુ કહેવામાં આવે છે. તમે એક સામાન્ય ભાષામાં તમને હું સમજ પાડું કે જેવી રીતના કાયદાની વાત આવે તો કાયદા માટે સૌથી મોટી ઓથોરિટી હોય છે સુપ્રીમ કોર્ટ. સુપ્રીમ કોર્ટની અંદર જે આવે એ ફાઇનલ, કાયદાના માટે સુપ્રીમ કોર્ટ વધારે મહત્ત્વનું કહેવાય. એવી જ રીતના ધર્મને લગતી કોઈ પણ બાબત હોય અને એની અંદર કોઈ પણ બીજા વિવાદ કે કંઈ પણ ઊભું થતું હોય તો એ ધર્મને લગતી બાબતોના સુપ્રીમો છે શંકરાચાર્ય. અને આ જે નિશ્ચલાનંદ સ્વામી છે એ ગોવર્ધન મઠપુરીના શંકરા શંકરાચાર્ય સ્વામી છે અને એકસો પિસ્તાલીસમાં શંકરાચાર્ય છે. એમનો જન્મ બિહારમાં થયેલો અને એમનું નામ હતું નીલાંબર, પરંતુ ઓગણીસો ને બાણુંમાં તેઓ શંકરાચાર્ય બન્યા હતા. આમ તો રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની કાર્યક્રમના લઈને આમંત્રણના વિવાદો ઘણી વખત ઊભા થયા જ છે. કોંગ્રેસને મોકલ્યું ત્યારે બી વિવાદ છે કે ભાઈ એ લોકો જશે નહીં જશે. સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવને મોકલ્યું તો એ પણ હજુ લટકેલું છે કે જશે કે નહીં જશે. આવી બધી બાબતોના પ્રોબ્લેમ ચાલ્યા જ કરતા હોય. પણ હવે જ્યારે આટલો મોટો કાર્યક્રમ કે જેમાં દુનિયાભરની નજર રહેતી હોય તો કોઈને કોઈ તો નારાજ થવાનું જ છે. આપણે ઘરમાં કોઈ એક પ્રસંગ લઈને બેસીએ અને કોઈ એકાદ બે સગાવાલા નારાજ નહીં થાય એવું બનતું નથી, એકાદ બે સગાવાલા તો નારાજ થાય જ. એટલે સ્વાભાવિક છે કે આટલો મોટો કાર્યક્રમ છે તો થોડું ઘણું તો આવું થવાનું જ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.